એક વ્યક્તિ જ્યારે પોતાની ઈચ્છા મુજબ કંઈ પ્રાપ્ત કરી લે છે તો કહે છે કે આ ઈશ્વરની કૃપા છે, પરંતુ જ્યારે વસ્તુઓ તેની ઈચ્છા વિરુદ્ધ થાય છે તો તે દુઃખી થઈ જાય છે. ઈશ્વરની કૃપાનું આ અધૂરું દર્શન જ દુઃખનું પહેલું કારણ છે. બીજા વ્યક્તિ સાથે જે કંઈ પણ થાય, ભલે તેને નુકસાન થાય કે દુઃખ, તેમ છતાં તે આપણા માટે સારું હોવું જોઈએ. આપણો આ ગંદો સ્વાર્થ આપણા દુઃખનું બીજું કારણ છે. ત્રીજું, જે વસ્તુ આપણી પાસે છે અથવા જેની આપણે ઈચ્છા રાખીએ છીએ તેને ગુમાવવાનો કે ન મેળવવાનો નિરંતર ભય આપણા દુઃખનું ચોથું કારણ છે. પાંચમું, જે આપણે કરવું જોઈએ તે નથી કરતા અને જે નથી કરવું જોઈએ તે કરીએ છીએ. આ બેદરકાર આદતો આપણા દુઃખોનું પાંચમું કારણ છે. જ્યારે પણ કોઈ સુંદર ઘટના બને છે ત્યારે આપણે તેનો બધો શ્રેય એકલા લેવા માંગીએ છીએ. આ અહંકારની ભાવના આપણા દુઃખોનું પાંચમું કારણ છે. કાન્હા કહે છે કે કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને શા માટે કરી રહ્યું છે, જેટલું વધુ તમે આ બધી બાબતોથી દૂર રહેશો તેટલા જ વધુ ખુશ રહેશો. શરીરની સુંદરતા મનને આકર્ષિત કરે છે, જ્યારે પ્રકૃતિની સુંદરતા મનને આકર્ષિત કરે છે. સુંદરતા મનને આકર્ષિત કરે છે, તેથી માણસનો સ્વભાવ હંમેશા શુદ્ધ હોવો જોઈએ. ફક્ત બે લોકો જ જાણે છે કે જીવનમાં આપણે કેટલા સાચા છીએ અને કેટલા ખોટા. એક છે ઈશ્વર અને બીજો છે આપણો વિવેક. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે માણસમાં જ્ઞાનનો અભાવ છે અને જે માણસ ઈશ્વરમાં વિશ્વાસ નથી લાગતો તે જીવનમાં ક્યારેય સુખ અને સફળતા પ્રાપ્ત કરી શકતો જ નથી. આસક્તિ વિનાશનું કારણ છે. માણસના દુઃખનું મૂળ કારણ તેની આસક્તિ છે. જેટલો વધુ લગાવ હશે તેટલી જ વધુ પીડા તેને સહન કરવી પડશે અને પોતાના ભૂતકાળ પર પછતાવો થશે. કંઈ પણ બદલી શકાતું નથી અને ચિંતા ભવિષ્યને આકાર આપી શકતી નથી. તેથી વર્તમાનનો આનંદ લેવો એ જ જીવનનું સાચું સુખ છે. શ્રી કૃષ્ણ કહે છે કે જે તમારો સાથ આપે તેનો સાથ આપવો જોઈએ અને જે તમારી સાથે વિશ્વાસઘાત કરે, જ્યાં તમારું સન્માન ન હોય ત્યાં તમારે તેનો ત્યાગ કરી દેવો જોઈએ. પરંતુ તમારે ક્યારેય ઝૂકવો નહીં, નહીંતર લોકો તમને નબળા અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ નથી પડતો ત્યાં પાક ખરાબ થઈ જાય છે અને જ્યાં મૂલ્યો નથી હોતા ત્યાં નસલ ખરાબ થઈ જાય છે. દુનિયામાં કોઈ પણ વસ્તુ એટલી જલ્દી નથી બદલાતી જેટલું ઝડપથી કોઈ વ્યક્તિનો ઈરાદો અને દ્રષ્ટિકોણ બદલાય છે. આ સંસારમાં તે જ સુખી છે જે દુઃખમાં વધુ દુઃખી થતો નથી અને સુખમાં વધુ ઉછળતો નથી. સુખ, દુઃખ, અપમાન, વિજય, પરાજય, હાનિ, આવન જાવન, નફો, નુકસાન, આ બધું જીવનમાં રહેશે. જો આ જ સ્થિતિ હંમેશા બની રહી તો માણસનું અસ્તિત્વ મર્યાદિત થઈ જશે. જે લોકો બીજાની થાળીમાં વધુ ઘી જોવે છે તેમના માટે તે મુશ્કેલ થશે, તે સ્વયં ક્યારેય શાંતિથી રહી શકતા નથી. વ્યક્તિ હંમેશા તે જ ઈચ્છે છે જે તેની પાસે નથી અને જ્યારે તે તેને મળી જાય છે ત્યારે તેની જગ્યા કોઈ નવી મહત્વાકાંક્ષા લઈ લે છે. આ રીતે આખું જીવન અસંતોષમાં વીતી જાય છે.
કહેવાય છે કે સંતોષ જીવનનો મૂળ મંત્ર છે. જો વ્યક્તિમાં સંતોષ છે તો કોઈ પણ દુઃખ તેને તોડી શકતું નથી. આ જ જીવનનું રહસ્ય છે. અહંકારના કારણે આપણે ઘણા સંબંધોથી દૂર થઈ જઈએ છીએ. સમય ખૂબ જ શક્તિશાળી છે, જે ક્યારેક વ્યક્તિને ઘમંડી પણ બનાવી શકે છે, ક્યારેક મિત્રો તમને લાચાર બનાવી દે છે. જો તમારો સમય બળવાન હોય તો અહંકારથી બચો, જો સમય ખરાબ હોય તો ખરાબ સંગતથી બચો. માણસે જીવનભર આ ચાર વાતો યાદ રાખવી જોઈએ. ત્યાગ વિના માણસનું ભાગ્ય પ્રાપ્ત થઈ શકતું નથી. બીજું, કંઈક ત્યાગ્યા વિના કંઈ મળતું નથી. ત્રીજું, જે આપતું નથી તેને લેવાનો અધિકાર નથી. ચોથું, માણસ બીજ વાવ્યા વિના ફળ ખાવાની આશામાં પોતાનું જીવન બરબાદ કરી દે છે. ક્યારેય કોઈની સામે પોતાની સ્પષ્ટતા રજૂ ન કરો, કારણ કે જેને તમારા પર વિશ્વાસ છે તેને સ્પષ્ટતાની કોઈ જરૂર નથી અને જેને તમારા પર ભરોસો નથી તે તમને ક્યારેય નહીં સમજી શકે. બુદ્ધિશાળી લોકો ચૂપ રહે છે, બુદ્ધિશાળી લોકો બોલતા રહે છે અને મૂર્ખ લોકો હંમેશા દલીલ કરતા રહે છે. સપના અને લક્ષ્યોમાં ફક્ત એક જ તફાવત છે. સપના માટે તમારે મહેનત વગરની ઊંઘની જરૂર છે અને લક્ષ્યો માટે તમારે મહેનત અને ઊંઘ વગરની જરૂર છે. વિચાર સારો હોવો જોઈએ, કારણ કે નજરનો ઈલાજ શક્ય છે, પણ નજરિયાનો નહીં. પોતાની જાતને સાર બનાવો. એક ખરાબ વ્યક્તિ આપોઆપ દુનિયામાંથી ગાયબ થઈ જશે. જે તમને છોડી દે છે તેને બસ એક બહાનાની જરૂર હોય છે.
નહીતર જે છેલ્લા શ્વાસ સુધી તમારી સાથે રહે છે તે સાથ નથી છોડતો. જીવનમાં એક વાત યાદ રાખજો, કોઈ તમારા હાથમાંથી ચોક્કસ છીનવી શકે છે, પરંતુ ભાગ્યમાંથી કોઈ નહીં છીનવી શકે. કોઈને કંઈક આપીને અભિમાન ન કરશો. શું ખબર તમે આપી રહ્યા છો કે પાછલા જન્મનું દેવું ચૂકવી રહ્યા છો? અભિમાની વ્યક્તિની સંતાન, યશ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલ્યા જાય છે. જો તમને વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જોઈ લો. જો તમે કોઈ પર ભરોસો કરવા માંગતા હો તો તેના શબ્દો પર નહીં, પરંતુ તેના કાર્યો પર ધ્યાન આપો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ મને જાણી લેશે તે જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જશે. જે વ્યક્તિ ભગવદ ગીતા વાંચે છે અને તેનું પાલન કરે છે તે બુરાઈથી મુક્ત થઈ જાય છે. તેના બધા દુષ્કર્મોનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે અને જે ભાગ્યમાં નથી તે પણ ભાગીને આવશે. જેમ હવા નાવને ઉડાવી લઈ જાય છે, તે જ રીતે માણસની ઈચ્છાઓ તેની બુદ્ધિને ભટકાવી દે છે. જે માણસ સુખ દુઃખમાં, માન અપમાનમાં શાંત રહે છે તે માણસ મને ખૂબ પ્રિય છે. બીજાને પોતાની સમસ્યાઓનું કારણ માની લેવાથી તમારી સમસ્યાઓ ક્યારેય ઓછી નથી થઈ શકતી. જો અચાનક કોઈનું વર્તન તમારા પ્રત્યે બદલાઈ જાય તો સમજી લો કે તે વ્યક્તિ તમારી પાસે કંઈક ઈચ્છે છે. વિજ્ઞાન કહે છે કે જીભ પર લાગેલી ઈજા સૌથી જલ્દી રૂજાય છે, પરંતુ જ્ઞાન કહે છે કે જીભથી લાગેલી ઈજા ક્યારેય રૂજાતી નથી. રાતના અંધારામાં એક સવાર શરત એ પણ છે કે પહેલાં અંધારાને જી ભરીને જોઈ લો.
યાદ રાખો, સૌથી મોટો અપરાધ અન્યાય સહન કરવો અને ખોટા સાથે સમાધાન કરવું છે. એક વ્યક્તિ બે કારણોસર પૂરી રીતે બદલાઈ જાય છે. કાં તો કોઈ ખાસ વ્યક્તિ તેના જીવનમાં આવે છે અથવા કોઈ ખૂબ ખાસ વ્યક્તિ તેના જીવનમાંથી જાય છે. દુનિયામાં ચાર સ્થાન જે જીવનથી દૂર ચાલ્યા જાય છે તે ક્યારેય ભરાતા નથી: સમુદ્ર, સ્મશાન, તરસનો ઘડો અને માનવ મન. જ્યારે કોઈ સમજદાર વ્યક્તિ સંબંધો નિભાવવાનું છોડી દે તો સમજી લેવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ જરૂર પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે. શું અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમારું કામ જ તમારી ઓળખ છે, નહીંતર એક નામથી તો અહીં હજારો લોકો છે. તમારા સારા કામો છતાં લોકો તમારા વિશે ફક્ત ખરાબ વાતો જ યાદ રાખશે. એટલા માટે ક્યારેય લોકોની વાતો પર ધ્યાન ના આપો. કોઈને છેતરવું એક એવું દેવું છે જે તમારા પર બીજાનું એક દિવસ તમારે આ દેવું જરૂર ચૂકવવું પડશે. સારી આંખ તે છે જે ફક્ત પોતાના વિશે જ વિચારે છે, બીજાની ખામીઓ અને ગુણોને જુએ છે. એવા વ્યક્તિ પર ક્યારે ભરોસો ના કરો જે સમય સાથે પોતાનો સ્વભાવ બદલી લે છે. લોકો ક્યારે અરીસો નહીં જુએ. જો અરીસામાં ચિત્રને બદલે ચરિત્ર દેખાતું હોત તો? તમે કોઈની ગમે તેટલી પ્રશંસા કરી શકતા હતા, પરંતુ કોઈનું અપમાન ન કરી શકતા હતા. તેને હંમેશા વિચારીને કરો, કારણ કે તે એક એવું ઋણ છે જેને દરેક જણ વ્યાજ સહિત ચૂકવવા તૈયાર છે. જીવનમાં કોઈને પણ વધુ પડતી ખુશી અને વધુ પડતું દુઃખ ન બતાવો, કારણ કે આ દુનિયા વધુ પડતી ખુશી અને વધુ પડતા દુઃખથી ભરેલી છે, પરંતુ તેમાં મીઠું ભરેલું છે. જીવનમાં ક્યારેય કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો તેવા જ શ્રેષ્ઠ છો. આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. પહેલા તે જે નાની હમથી સમસ્યા આવતા ડરી જાય છે, ગભરાઈ જાય છે અને દુઃખી થઈ જાય છે, અને બીજા તે જે લોકો ભલે ગમે તેટલી મુશ્કેલીઓ પોતાના જીવનમાં કેમ ના આવે, હંમેશા ખુશ રહે છે અને દરેક સમસ્યામાં પોતાની જાતને સંભાળી લે છે. એક તે જેની પાસે બધું જ છે, પરંતુ છતાં તે હંમેશા ઉદાસ દેખાય છે, અને બીજો તે જેની પાસે કંઈ નથી હોતું, પરંતુ છતાં તે ભગવાનનું નામ લે છે અને હંમેશા હસતો રહે છે. દરેકને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે તમને ફરીથી જીવન નથી મળતું. શ્રી કૃષ્ણ કહે છે કે જે થવાનું છે તે થઈને રહે છે અને જે નથી થવાનું તે નથી થઈને રહે. જેમના મનમાં આ નિશ્ચય હોય છે તેઓ ક્યારેય ચિંતિત નથી રહેતા. હે અર્જુન, આ સંસારમાં તું એકલો આવ્યો છે અને એકલો જ જઈશ. ખરેખર અહીં તારું કોઈ પોતાનું નથી. એક દિવસ માતા પિતા આપણને જન્મ આપશે, જો તે પણ આપણને છોડી દે તો બીજાઓ પાસેથી શું અપેક્ષા રાખવી? અને જો કોઈ તમને છોડી દે તો યાદ રાખો કે ઈશ્વર હંમેશા તમારી સાથે છે, તે તમને ક્યારેય નથી છોડતો. શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ વ્યક્તિ મારા પર વિશ્વાસ કરે કે ન કરે, પરંતુ હું તેનો સાથ ક્યારેય નથી છોડતો, કારણ કે આ બધા મારા બાળકો છે. એટલા માટે જે વ્યક્તિ એવું વિચારીને દુઃખી થાય છે કે તે એકલો છે, તેને એકલતાથી ડરવાની અને દુઃખી થવાની કોઈ જરૂર નથી. જીવનમાં જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે તો હિંમત ન હારો, બસ થોડી ધીરજ રાખો.
ધ્યાન રાખો કે જે લોકો પોતાની જાત પર થોડું નિયંત્રણ રાખે છે અને મુશ્કેલ સમયમાં ધીરજ જાળવી રાખે છે, તે દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી લે છે. પરંતુ જે લોકો મુશ્કેલીઓથી ડરી જાય છે, તેમની મુશ્કેલીઓ વધુ વધી જાય છે. અને જે લોકો મુશ્કેલ સમયમાં પોતાની હિંમત પર નિયંત્રણ રાખે છે, તે મોટીથી મોટી મુશ્કેલીને પણ સરળતાથી પાર કરી લે છે. જીવનમાં સૌથી મોટી ભૂલ તે ભૂલ છે જેનાથી આપણે કંઈક શીખી ન શકતા. આજે તમે જે પણ કામ કરી રહ્યા છો તેનું ફળ તમને કાલે મળશે અને આજે જે કંઈ તમારી પાસે છે તે તમારું હશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ મારા પર વિશ્વાસ કરે છે તે ફક્ત હું તે જ વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેની પણ રક્ષા કરું છું. જેને જ્યારે અને જેટલી પણ હોય, જો તમે આ સમજી લીધું છે તો તમારું જીવન સાર્થક થઈ ગયું છે. નહીતર જે છેલ્લા શ્વાસ સુધી તમારી સાથે રહે છે તે સાથ નથી છોડતો. જીવનમાં એક વાત યાદ રાખજો, કોઈ તમારા હાથમાંથી ચોક્કસ છીનવી શકે છે, પરંતુ ભાગ્યમાંથી કોઈ નહીં છીનવી શકે. કોઈને કંઈક આપીને અભિમાન ન કરશો. શું ખબર તમે આપી રહ્યા છો કે પાછલા જન્મનું દેવું ચૂકવી રહ્યા છો? અભિમાની વ્યક્તિની સંતાન, યશ અને પ્રતિષ્ઠા ત્રણેય ચાલ્યા જાય છે. જો તમને વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જોઈ લો. જો તમે કોઈ પર ભરોસો કરવા માંગતા હો તો તેના શબ્દો પર નહીં, પરંતુ તેના કાર્યો પર ધ્યાન આપો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ મને જાણી લેશે તે જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જશે. જે વ્યક્તિ ભગવદ ગીતા વાંચે છે અને તેનું પાલન કરે છે તે બુરાઈથી મુક્ત થઈ જાય છે. તેના બધા દુષ્કર્મોનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે અને જે ભાગ્યમાં નથી તે પણ ભાગીને આવશે. જેમ હવા નાવને ઉડાવી લઈ જાય છે, તે જ રીતે માણસની ઈચ્છાઓ તેની બુદ્ધિને ભટકાવી દે છે. જે માણસ સુખ દુઃખમાં, માન અપમાનમાં શાંત રહે છે તે માણસ મને ખૂબ પ્રિય છે. બીજાને પોતાની સમસ્યાઓનું કારણ માની લેવાથી તમારી સમસ્યાઓ ક્યારેય ઓછી નથી થઈ શકતી. જો અચાનક કોઈનું વર્તન તમારા પ્રત્યે બદલાઈ જાય તો સમજી લો કે તે વ્યક્તિ તમારી પાસે કંઈક ઈચ્છે છે. વિજ્ઞાન કહે છે કે જીભ પર લાગેલી ઈજા સૌથી જલ્દી રૂજાય છે, પરંતુ જ્ઞાન કહે છે કે જીભથી લાગેલી ઈજા ક્યારેય રૂજાતી નથી. રાતના અંધારામાં એક સવાર શરત એ પણ છે કે પહેલાં અંધારાને જી ભરીને જોઈ લો. યાદ રાખો, સૌથી મોટો અપરાધ અન્યાય સહન કરવો અને ખોટા સાથે સમાધાન કરવું છે. એક વ્યક્તિ બે કારણોસર પૂરી રીતે બદલાઈ જાય છે. કાં તો કોઈ ખાસ વ્યક્તિ તેના જીવનમાં આવે છે અથવા કોઈ ખૂબ ખાસ વ્યક્તિ તેના જીવનમાંથી જાય છે. દુનિયામાં ચાર સ્થાન જે જીવનથી દૂર ચાલ્યા જાય છે તે ક્યારેય ભરાતા નથી: સમુદ્ર, સ્મશાન, તરસનો ઘડો અને માનવ મન. જ્યારે કોઈ સમજદાર વ્યક્તિ સંબંધો નિભાવવાનું છોડી દે તો સમજી લેવું જોઈએ કે તેના આત્મસન્માનને ક્યાંક ને ક્યાંક ઠેસ જરૂર પહોંચી છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે. શું અહંકાર હંમેશા માફી સાંભળવાનું પસંદ કરે છે? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમારું કામ જ તમારી ઓળખ છે, નહીંતર એક નામથી તો અહીં હજારો લોકો છે.
તમારા સારા કામો છતાં લોકો તમારા વિશે ફક્ત ખરાબ વાતો જ યાદ રાખશે. એટલા માટે ક્યારેય લોકોની વાતો પર ધ્યાન ના આપો. કોઈને છેતરવું એક એવું દેવું છે જે તમારા પર બીજાનું એક દિવસ તમારે આ દેવું જરૂર ચૂકવવું પડશે. સારી આંખ તે છે જે ફક્ત પોતાના વિશે જ વિચારે છે, બીજાની ખામીઓ અને ગુણોને જુએ છે. એવા વ્યક્તિ પર ક્યારે ભરોસો ના કરો જે સમય સાથે પોતાનો સ્વભાવ બદલી લે છે. લોકો ક્યારે અરીસો નહીં જુએ. જો અરીસામાં ચિત્રને બદલે ચરિત્ર દેખાતું હોત તો? તમે કોઈની ગમે તેટલી પ્રશંસા કરી શકતા હતા, પરંતુ કોઈનું અપમાન ન કરી શકતા હતા. તેને હંમેશા વિચારીને કરો, કારણ કે તે એક એવું ઋણ છે જેને દરેક જણ વ્યાજ સહિત ચૂકવવા તૈયાર છે. જીવનમાં કોઈને પણ વધુ પડતી ખુશી અને વધુ પડતું દુઃખ ન બતાવો, કારણ કે આ દુનિયા વધુ પડતી ખુશી અને વધુ પડતા દુઃખથી ભરેલી છે, પરંતુ તેમાં મીઠું ભરેલું છે. જીવનમાં ક્યારેય કોઈની સાથે પોતાની તુલના ન કરો. તમે જેવા છો તેવા જ શ્રેષ્ઠ છો. આ દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. પહેલા તે જે નાની હમથી સમસ્યા આવતા ડરી જાય છે, ગભરાઈ જાય છે અને દુઃખી થઈ જાય છે, અને બીજા તે જે લોકો ભલે ગમે તેટલી મુશ્કેલીઓ પોતાના જીવનમાં કેમ ના આવે, હંમેશા ખુશ રહે છે અને દરેક સમસ્યામાં પોતાની જાતને સંભાળી લે છે. એક તે જેની પાસે બધું જ છે, પરંતુ છતાં તે હંમેશા ઉદાસ દેખાય છે, અને બીજો તે જેની પાસે કંઈ નથી હોતું, પરંતુ છતાં તે ભગવાનનું નામ લે છે અને હંમેશા હસતો રહે છે. દરેકને પોતાનું જીવન બદલવા માટે સમય મળે છે, પરંતુ સમય બદલવા માટે તમને ફરીથી જીવન નથી મળતું. શ્રી કૃષ્ણ કહે છે કે જે થવાનું છે તે થઈને રહે છે અને જે નથી થવાનું તે નથી થઈને રહે. જેમના મનમાં આ નિશ્ચય હોય છે તેઓ ક્યારેય ચિંતિત નથી રહેતા. હે અર્જુન, આ સંસારમાં તું એકલો આવ્યો છે અને એકલો જ જઈશ. ખરેખર અહીં તારું કોઈ પોતાનું નથી. એક દિવસ માતા પિતા આપણને જન્મ આપશે. જો તે પણ આપણને છોડી દે તો બીજાઓ પાસેથી શું અપેક્ષા રાખવી? અને જો કોઈ તમને છોડી દે તો યાદ રાખો કે ઈશ્વર હંમેશા તમારી સાથે છે, તે તમને ક્યારેય નથી છોડતો. શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ વ્યક્તિ મારા પર વિશ્વાસ કરે કે ન કરે, પરંતુ હું તેનો સાથ ક્યારેય નથી છોડતો, કારણ કે આ બધા મારા બાળકો છે. એટલા માટે જે વ્યક્તિ એવું વિચારીને દુઃખી થાય છે કે તે એકલો છે, તેને એકલતાથી ડરવાની અને દુઃખી થવાની કોઈ જરૂર નથી. જીવનમાં જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે તો હિંમત ન હારો, બસ થોડી ધીરજ રાખો. ધ્યાન રાખો કે જે લોકો પોતાની જાત પર થોડું નિયંત્રણ રાખે છે અને મુશ્કેલ સમયમાં ધીરજ જાળવી રાખે છે, તે દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી લે છે. પરંતુ જે લોકો મુશ્કેલીઓથી ડરી જાય છે, તેમની મુશ્કેલીઓ વધુ વધી જાય છે. અને જે લોકો મુશ્કેલ સમયમાં પોતાની હિંમત પર નિયંત્રણ રાખે છે, તે મોટીથી મોટી મુશ્કેલીને પણ સરળતાથી પાર કરી લે છે. જીવનમાં સૌથી મોટી ભૂલ તે ભૂલ છે જેનાથી આપણે કંઈક શીખી ન શકતા.
આજે તમે જે પણ કામ કરી રહ્યા છો તેનું ફળ તમને કાલે મળશે અને આજે જે કંઈ તમારી પાસે છે તે તમારું હશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ મારા પર વિશ્વાસ કરે છે તે ફક્ત હું તે જ વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને જે તેની પાસે છે તેની પણ રક્ષા કરું છું. જેને જ્યારે અને જેટલી પણ હોય, જો તમે આ સમજી લીધું છે તો તમારું જીવન સાર્થક થઈ ગયું છે.
મિત્રો અને સંબંધો એ વસ્તુઓ છે જે આપણને મફતમાં મળે છે, પરંતુ આપણને તેમને કિંમતનો અનુભવ ત્યારે જ થાય છે જ્યારે આપણે તેમને ક્યાંક ગુમાવી દઈએ છીએ. જીવનમાં કેટલાક એવા દુઃખ છે જે આપણને જીવવા નથી દેતા અને કેટલાક એવા કર્તવ્ય છે જે આપણને મરવા નથી દેતા. તમે ભલે ગમે તેટલા સારા કર્મો કરો, તમારી પ્રશંસા સ્મશાનમાં ત્યારે જ થશે જ્યારે તમે કોઈને એકવાર માફ કરી દો. જો તમે તે વ્યક્તિને બીજી વાર પણ માફ કરી દો તો તમે ખૂબ નરમ દિલના છો, પરંતુ જો તમે તે વ્યક્તિને ત્રીજી વાર પણ માફ કરી દો તો તમે દુનિયાના સૌથી મોટા મૂર્ખ છો. જીવનમાં સૌથી મોંઘી વસ્તુ તમારું વર્તમાન છે. જે એકવાર ચાલ્યો ગયો તેને આપણે દુનિયાની બધી દોલત આપીને પણ પાછો ખરીદી નથી શકતા. જો માંગવા પર કંઈ ન મળે તો તેનાથી નારાજ ન થાઓ, કારણ કે ભગવાન એ નથી આપતા જે તમને ગમે છે, પરંતુ તે તો એ જ આપે છે જે તમારા માટે સારું છે. કાન્હા કહે છે કે જે વ્યક્તિ મૃત્યુ સમયે મારું સ્મરણ કરતા પોતાનું શરીર ત્યાગે છે તે મારા પરમધામને પ્રાપ્ત કરે છે. જ્યારે લોકો તમારા તારા વિશે ખરાબ બોલે છે તો પરેશાન ન થાઓ, કારણ કે તેમની પાસે તમને મહત્વ આપવાનો બીજો કોઈ રસ્તો નથી. કાન્હા કહે છે, હું પૃથ્વી છું, હું અગ્નિની મધુર સુગંધ છું, હું અગ્નિની ઉષ્મા છું, હું સમસ્ત પ્રાણીઓનું જીવન છું અને હું તપસ્વીઓનો સંયમ છું. જે રીતે સમુદ્ર પાર કરવા માટે નાવ જ એકમાત્ર સાધન છે, એ જ રીતે સ્વર્ગ સુધી જવા માટે સત્ય જ એકમાત્ર સીડી છે. જો આપણે બોલીએ પણ છીએ તો તે સાંભળે છે, એટલા માટે તેનું નામ પરમેશ્વર છે. ભલે આપણે ન બોલીએ, આપણે સાંભળીએ છીએ કે તેનું નામ શ્રદ્ધા છે. આ સંબંધ ફક્ત તે આત્માઓ સાથે જોડાયેલો છે જેમનો પૂર્વજન્મમાં આપણી સાથે કોઈ સંબંધ રહ્યો હોય, નહીંતર દુનિયાની આ ભીડમાં કોણ કોણે જાણે છે. હથિયાર ફક્ત શરીરને ઘાયલ કરી શકે છે, પરંતુ શબ્દો ફક્ત આત્માને ઘાયલ કરી શકે છે. જીવનમાં અડધા દુઃખ એટલા માટે પેદા થાય છે કારણ કે આપણે જીવનથી મોટી અપેક્ષાઓ રાખીએ છીએ. આ આશાઓને ત્યાગી દો અને જુઓ કે જીવનમાં ખુશી જ એકમાત્ર ખુશી છે. યુદ્ધમાં સ્વયં કૃષ્ણને અર્જુન બનવું પડે છે. દરરોજ તેને પોતાનો સારથી સ્વયં બનીને જીવનનું મહાભારત લડવું પડે છે. ફક્ત તે જ વ્યક્તિ પોતાનું જીવન સફળ બનાવે જે ફળની ઈચ્છા વિના કામ કરે છે. જ્યારે આપણે અધિકાર, ચરિત્ર અને સન્માનની વાત કરીએ છીએ ત્યારે જીવનમાં અહંકાર પણ જરૂરી છે. વ્યક્તિનો આહાર સાત્વિક અને સંતુલિત હોવો જોઈએ. જે વ્યક્તિ એ નથી સમજતો કે શું ખાવું, કેટલું ખાવું, ક્યાં ખાવું અને કેવી રીતે ખાવું, તે ક્યારેય જીવનની ઊંચાઈઓને સ્પર્શી શકતો નથી. એક વ્યક્તિ જે પોતાના જીવનમાં પોતાની આસપાસની દુનિયાને નથી સમજતો, બધું જ ફક્ત ખરાબ જ લાગે છે, બધું જ ખોટું જ લાગે છે, તે વ્યક્તિ જલ્દી જ હતાશામાં ચાલ્યો જાય છે. કોઈ નિર્દોષ વ્યક્તિને છેતરવું, બિનજરૂરી રીતે એવું કરવું, જાણી જોઈને દિલને ઠેસ પહોંચાડવી, આ દુનિયામાં સૌથી મોટું પાપ છે.
જો તમે દુઃખથી મુક્ત થવા માંગતા હો તો ઈશ્વરે જે કંઈ પણ તમને આપ્યું છે તેમાં ખુશ રહેતા શીખો. સેવા સૌની કરો, પણ કોઈની પાસે આશા ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ફક્ત ઈશ્વર જ છે. આ માણસ નથી આપી શકતો. ભૂલ કરવી સ્વભાવ છે, તેને સ્વીકારવી સંસ્કૃતિ છે અને તેને સુધારવી પ્રકૃતિ છે. માણસ બધું જ બદલી નાખે છે, ઘર, સંબંધો અને મિત્રો, પરંતુ છતાં દુઃખી રહે છે, કારણ કે તે પોતાની જાતને નથી બદલતો. જો તમને દંડ આપવામાં આવી રહ્યું છે તો ઈશ્વરના નિર્ણય પર ક્યારેય શંકા ન કરો. જો હા, તો ચોક્કસ જ ભૂલ થઈ છે. હે અર્જુન, તું વ્યર્થ ચિંતા શા માટે કરે છે? તું વ્યર્થ કોણાથી ડરે છે? તને કોણ મારી શકે છે? આત્મા ન તો જન્મ લે છે, ન તો મરે છે. ન તો આ શરીર તારું છે, ન તો તું આ શરીરનો છે. આ શરીર અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશ, આ પાંચ તત્વોથી બનેલું છે. અંતે તે આ બધામાં વિલીન થઈ જશે, પરંતુ આ આત્મા સ્થિર છે. જેને તમે મૃત્યુ સમજો છો તે વાસ્તવમાં એક નવું જીવન છે. દુઃખ અને મુશ્કેલીઓ કોઈ વ્યક્તિને પરેશાન કરવા માટે નહીં, પરંતુ તેની ક્ષમતા વધારવા અને આત્મવિશ્વાસની પરીક્ષા લેવા માટે આવે છે. જે વ્યક્તિનું મન શાંત છે, જે બોલતી વખતે અને પોતાનું કામ કરતી વખતે શાંત રહે છે, તે જ વ્યક્તિ સત્યને પ્રાપ્ત કરી ચૂક્યો છે અને જે દુઃખ અને પીડાથી મુક્ત થઈ ગયો છે. જે કંઈ પણ થયું તે સારું થયું, જે કંઈ પણ થઈ રહ્યું છે તે સારા માટે થઈ રહ્યું છે અને જે કંઈ પણ થશે તે પણ સારા માટે થશે. જે વીતી ગયું તેના માટે પસ્તાવો ન કરો અને ભવિષ્ય વિશે ચિંતા ન કરો. હમણાં વર્તમાન ચાલી રહ્યો છે, તેથી વર્તમાનમાં જીવો. એક બુદ્ધિમાન વ્યક્તિએ પોતાની અંદર જાણવું જોઈએ. તે ખામીઓને તે જ રીતે દૂર કરે છે જે રીતે સોનાર ચાંદીની અશુદ્ધિઓને થોડી થોડી કરીને જોટીને કાઢે છે અને આ પ્રક્રિયાને વારંવાર પુનરાવર્તિત કરે છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સંસારમાં તમે એક જ ક્ષણમાં છો. જો તમે કરોડોના માલિક બની જાઓ છો તો આગલી જ ક્ષણે તમે ગરીબ પણ થઈ જાઓ છો. મારું, તારું, નાનું મોટું, તારું પારકું, આ બધી વાતો પોતાના મનમાંથી કાઢી નાખો તો બધું જ તમારું જ છે અને તમે તે બધાના છો. સમયના ભરોસે ન રહો, કારણ કે જે ભાગ્યશાળી કોઈ છે તે હાથ ખાલી રહી શકે છે, પરંતુ મહેનત કરનારાઓના નહીં. પોતાના વિચારો બદલો. નિશ્ચિતપણે આ વિચારો તમારું જીવન બદલી દેશે. કેટલાક રસ્તાઓ પર તમારે એકલા જ ચાલવું પડશે. ન પરિવાર, ન મિત્રો, ન સાથી, બસ તમે અને તમારો ઉત્સાહ જે સૌથી વધુ કામ કરશે. પહેલાં એવું કરવું વધુ મહત્વપૂર્ણ અને મુશ્કેલ છે. જીવનમાં જે કંઈ પણ થાય છે તે કોઈના કોઈ કારણસર થાય છે. તે કાં તો તમને કંઈક બનાવે છે અથવા તમને કંઈક શીખવે છે. જો આ વાત સમજાશે નહીં તો લોકો વાત કરવાનું તો દૂર, જોવાનું પણ બંધ કરી દે છે. તો અપેક્ષા પણ પોતાની જાત પાસેથી જ રાખો. રસ્તા ક્યારે સમાપ્ત નથી થતા, લોકો બસ હિંમત હારી જાય છે. તરતા શીખવું હોય તો પાણીમાં ઉતરવું જ પડશે. કિનારે બેસી રહેવાથી કોઈ ગોતાખોર નથી બનતું. શ્રીકૃષ્ણ કહે છે કે જો થોડો આરામ ત્યાગીને માણસ મોટો બદલાવ લાવી શકે છે, તો બુદ્ધિમાન વ્યક્તિએ નાની નાની સુખ સુવિધાઓને ત્યજીને મોટી ખુશી પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરવો જોઈએ.
જીવનની યાત્રામાં વિશ્વાસ તમને પોષિત કરે છે. સારા કામ ઘર જેવા હોય, જ્ઞાન દિવસના પ્રકાશ જેવું છે અને સતર્કતા તમારી રક્ષા કરે છે. ખતરો દુશ્મનોથી નથી, પરંતુ તમારી આજુબાજુના લોકોથી છે, કારણ કે નાવ બહારના પાણીના કારણે નહીં, પરંતુ અંદરના કાણાના કારણે ડૂબે છે. સ્વાસ્થ્ય સૌથી મોટો ભાર છે, સંતોષ સૌથી મોટું ધન છે અને વફાદારી સૌથી સારો સંબંધ છે. તને વધારે ચઢાવીને ન કહો અને બીજાઓથી ઈર્ષા ન કરો. જે વ્યક્તિ બીજાઓથી ઈર્ષા કરે છે તેને માનસિક શાંતિ નથી મળતી. દુનિયાએ હંમેશા પ્રશંસા કરવાની અને દોષ કાઢવાનો રસ્તો શોધી લીધો છે. આવું થતું આવ્યું છે અને આવું થતું જ રહેશે. જો વ્યક્તિ પોતાની જાત પર ગુસ્સે છે, સાચો પ્રેમ ક્યારે કોઈ બીજાને દુઃખ નથી પહોંચાડતો. જે લોકો અશાંતિકારી વિચારોથી મુક્ત હોય છે તેઓ નિશ્ચિતપણે શાંતિ પ્રાપ્ત કરે છે. જે લોકો મોટી મોટી વાતો કરે છે તે વાતચીતમાં જ રહી જાય છે અને જે લોકો હળવાશથી હસે છે તે ઘણું બધું પ્રાપ્ત કરી લે છે. જે પાણીથી નહાય છે તે ફક્ત પોતાના કપડાં બદલી શકે છે, પરંતુ જે પરસેવાથી નહાય છે તે ઇતિહાસ બદલી શકે છે. સંબંધોની મજાક ઉડાવવામાં થોડી ક્ષણો તો લાગે જ છે, પરંતુ આપણે ભૂલી જઈએ છીએ કે જિંદગી સંબંધોથી સજેલી છે અને યાદો પણ છે. જે પણ મનમાં હોય તેને સ્પષ્ટ રીતે કહી દો. દાન આપવું જોઈએ, કારણ કે સાચું બોલવાથી નિર્ણય થાય છે અને ખોટું બોલવાથી અંતર વધે છે. સવારની ઊંઘ વ્યક્તિના ઈરાદાઓને નબળા પાડી દે છે. જે લોકો પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરી લે છે તે ક્યારે લાંબા સમય સુધી નથી સૂતા. પોતાના હૃદયમાં દરેકને એટલી જગ્યા આપો જેટલી તેઓ આપે છે, નહીં તો કાં તો તમે સ્વયં બીમાર થઈ જશો અથવા તે તમને રડાવશે. સફળ થવા માટે તમારે તમારી મહેનત પર વિશ્વાસ રાખવો પડશે, કારણ કે નસીબની પરીક્ષા પરીક્ષામાં જ થાય છે. જો તમે જીવનમાં લોકપ્રિય થવા માંગતા હો તો તમે શબ્દનો સૌથી વધુ ઉપયોગ કરો, ત્યાર પછી અમે શબ્દનો અને સૌથી ઓછો હું શબ્દનો ઉપયોગ કરો. તમારે તમારી ઊર્જાને ચિંતામાં બરબાદ કરવાને બદલે તેનો ઉપયોગ સમાધાન શોધવામાં કરવો વધુ સારું. પ્રેરણાનું સૌથી મોટું સાધન તમે સ્વયં છો. વિચારો છે તેથી મોટું વિચારો અને જીતવા માટે પોતાની જાતને પ્રેરિત કરો. કર્મનું ગણિત ખૂબ જ સરળ અને સીધું છે. જો તમે સારું કરશો તો સારું થશે, ખરાબ કરશો તો ખરાબ થશે. જે વ્યક્તિ જીભ હોવા છતાં પણ શ્રી રાધાકૃષ્ણનો જાપ નથી કરતો તે મોક્ષની સીસીડી મેળવીને પણ મૂર્ખ છે. જે વ્યક્તિ દુઃખ સહન કરે છે તે પાછળથી સુખી થઈ શકે છે, પરંતુ જે બીજાને દુઃખ આપે છે તે ક્યારેય સુખી નથી થઈ શકતો. પોતાના અંદર કરુણા રાખો, આવેગ નહીં, કારણ કે ફૂલ વાદળોના વરસાદથી ખીલે છે, તેમની ગર્જનાથી નહીં. કોઈ વ્યક્તિ ગમે તેટલો ખોટો કેમ ન હોય, મીઠા બોલ તમારા માટે રોગ બની જશે અને કોઈ સાચો વ્યક્તિ ગમે તેટલો કડવો કેમ ન લાગે, એક દિવસ તે દવા બનીને કામ આવશે.
જે રીતે એક દીવો હજારો દીવાઓને પ્રગટાવી દે છે, તેની રોશની ઓછી નથી થતી, તે જ રીતે જો ખુશીઓ વહેંચવામાં આવે તો ભગવાન શ્રીકૃષ્ણની ખુશીઓ ઓછી નથી થતી. કહે છે, હે માનવ, જો તું બધા સાંસારિક દુઃખોથી છુટકારો મેળવવા માંગતો હોય તો મારી આરાધના કર. જે મારી પૂજા નથી કરતો તેને ન તો આ જીવનમાં શાંતિ મળી શકે છે અને ન તો પરલોકમાં. ભગવાન કહે છે કે જે માણસ મારી પૂજા નથી કરતો તેને ન તો આ જીવનમાં શાંતિ પ્રાપ્ત થઈ શકે છે અને ન તો પરલોકમાં. તેમાં કોઈ શંકા નથી કે જે માણસ આ પરમ રહસ્યથી યુક્ત ગીતાશાસ્ત્રને મારા ભક્તોને અત્યંત પ્રેમપૂર્વક કહેશે તે મને પ્રાપ્ત કરશે. તેમાં કોઈ શંકા નથી કે જે વ્યક્તિ ભક્તોને ગીતાના આ રહસ્યને ધારણ કરાવે છે તથા તેમનામાં તેનો વિસ્તાર અને પ્રચાર કરે છે તે વ્યક્તિ મને અત્યંત પ્રિય છે. તેથી મિત્રો, તમે પણ ભગવાન શ્રીકૃષ્ણના આ ગીતા જ્ઞાનને બીજાઓ સાથે વહેંચીને તેનો પ્રચાર અને પ્રસાર અવશ્ય કરો, જેથી તમને પણ ભગવાન શ્રીકૃષ્ણની અસીમ કૃપા પ્રાપ્ત થઈ શકે. મિત્રો, મને આશા છે કે તમને અમારો આ પ્રયાસ પસંદ આવ્યો હશે. તમને વિનંતી છે કે તમે આ વિડીયોને લાઇક કરો અને તેને તમારા પરિવારના વધુમાં વધુ સભ્યો સાથે શેર કરો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રાધે કૃષ્ણ લખીને ભગવાનનો આભાર વ્યક્ત કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રાધે કૃષ્ણ. રાધે રાધે.